ગુજરાત કોંગ્રેસ પ્રભારીની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાત ઝોન કોંગ્રેસના ભરૂચ નર્મદા જિલ્લાની બેઠક યોજાઈ. 2 દિવસના ગુજરાત પ્રવાસે આવેલા કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક તેમજ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ભરૂચ વગુસણા ખાતે ભરૂચ અને નર્મદા જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠનલક્ષી તેમજ લોકલ સમસ્યાઓ અંગે પણ ચર્ચા વિચારણા કરી આ સમસ્યાઓ અંગે વિધાનસભા સહિત વિવિધ સ્તરે તેના નિવારણ માટેના કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભરૂચ શહેર અને જિલ્લાની મુખ્ય સમસ્યાઓ ખરાબ રોડ રસ્તા, ટ્રાફિકની સમસ્યાઓથી પ્રજાજનોને પડતી હાલાકીને લઈ આગામી સમયમાં આંદોલન કરવાની ચર્ચા કરાઈ હોવાનું કહ્યું હતું. વધુમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પૂર રાહત, લેન્ડ લૂઝર્સ, બેરોજગારી, પ્રદૂષણ સહિતની સમસ્યાઓથી પ્રજનોને પડતી હાડમારી ઉપરાંત ભાજપ સરકાર પર બેવડા માપદંડનો આક્ષેપ કરી અન્ય રાજ્યોમાં મહિલાઓ પરના અત્યાચારના બનાવમાં રોડ પર ઉતરી આવતા ભાજપ આગેવાનો દાહોદ સહિતની ઘટનાઓ પર હરફ સુદ્ધાં ઉચ્ચારતા નથી તેમ કહી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સહિત સ્થાનિક સમસ્યાઓ અંગે ભાજપના શાસકો પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. આ પ્રસંગે દક્ષિણ ગુજરાતના પ્રભારી સચિવ ઉષા નાયડુ, વિધાનસભા પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર, એઆઈસીસી મેમ્બર મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, મીડિયા પ્રવક્તા નાઝુ ફડવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લા ખાતે અમારા એઆઈસીસીના મહામંત્રી, ગુજરાતના પ્રભારી સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા એઆઈસીસીના સેક્રેટરી પ્રભારી ઉષાબેન નાયડુ સાથે ભરૂચ અને નર્મદા જિલ્લાના અમારા આગેવાનો સાથે સંગઠન, લોક પ્રશ્નો, આગામી કાર્યક્રમોના આયોજન એ અંગેની મિટિંગો રાખેલી છે. ભરૂચ જિલ્લા સાથે ચર્ચા થઈ ગઈ, નર્મદા જિલ્લા સાથે વાત કરીશું. ખાસ કરીને સ્થાનિક પ્રશ્નોની પણ અમે ચર્ચા કરતા હોઈએ છીએ. ભરૂચમાં અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું, જે નાના નાના ઝૂંપડાઓ, વેપારીઓ, એમને નુકસાન થયું હતું, અને એ નુકસાન ગયા વર્ષે એટલા માટે થયું હતું કે વડાપ્રધાનશ્રીના જન્મ દિવસે જ નર્મદા ફૂલ થયું છું એ દેખાડવા માટે પહેલાં પાણી ખૂબ રોકી રાખ્યું ને પછી એક સાથે પાણી છોડ્યું, એના કારણે થયું. એમને પૂરતું વળતર આજે આટલો સમય થયો છતાં નથી મળ્યું. આ વખતે પણ કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિની અસર છે. બીજી માંગણી લોકોની અહીંયા સ્થાનિક એ છે કે સતત ટ્રાફિક જામની સમસ્યાઓ થાય છે, રસ્તાઓની અત્યંત કફોડી હાલત છે. લોકો કહે છે કે કામે ગયેલો માણસ, અંતર સાવ ઓછું છે, પરંતુ એ ફેક્ટરીથી ઘર પહોંચતા એને ખૂબ લાંબો સમય લાગે છે, કારણ કે રસ્તાઓનું ઠેકાણું નથી. ઉદ્યોગો મનમાની કરે છે, ખાસ કરીને કેટલાક ખેડૂતોની જેમની જમીનો ગઈ છે એ ગામના લોકોને નોકરીઓમાં અગ્રતા આપવી જોઈએ, એ અપાતી નથી. જે વિસ્તારોમાં ઉદ્યોગો ચાલે છે, બેફામ પોલ્યુશન કરે છે, પ્રદૂષણ કરે છે, ગામના કૂવાની ઉપરથી કોલસાનો કન્વેયર બેલ્ટ અદાણીનો નીકળે અને ગામના લોકોને પ્રદૂષિત પાણી પીવાનો નોબત આવે અથવા ગામના લોકોને શ્વાસના રોગો થાય અને છતાં સરકારના પેટનું પાણી ન હલે, આવી ગ્રામજનોએ અહીંયા ફરિયાદો કરી છે. ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે આ મુદ્દાઓ લઈને ચાલીએ છીએ અને આ વાત સરકારના કાને સુધી પહોંચાડવા માટે અમારા ધારાસભ્યશ્રીઓ પણ વિધાનસભામાં જ્યાં જરૂર પડશે ત્યાં આ મુદ્દાઓને ઉઠાવશે.